પણ તમે એમ કહો કે મને કોર્ટ એમ કે નથી લેવાના, તમે નહીં લઈ ને.
હા.
બાકી તમે પાવતી મારી જોડે આ પાવતી માગો છો તો આ પાવતી મારી જોડે નથી.
ના તો હાલો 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 સાહેબ, એક મિનિટ. કોર્ટ તમને એમ કહે કે કોર્ટ એમ કહે છે કે એમજીવીસીએલ ના જે એન્જિનિયર છે એને આદિવાસીને ટેક્સની ઓફિસ છે, એટલે આદિવાસી પાસે રજૂઆત ના કરો. તો આજે અમે આજે અમે જજ સાહેબને અમે એવું કીધું કે અમે ભારત સરકારની ટ્રેઝરીની ભરણાના અને ભરણા પાવતી તમે અમને આપી દો એટલે અમે પૈસા ભરી દઈએ, બરોબર?
કોર્ટ મને ના કોર્ટમાં પણ નહીં,
એટલે વાત પૂરી થાય. તો એ એવું કીધું અમને કે હું અહીંયા તમને પાવતી ના આપી શકું, તમે તમારે જે કઈ વસ્તુ જોતી છે તમે એમજીવીસીએલમાં જાઓ અને ત્યાં જઈને તમે જે ટ્રેઝરીની ભરણાના અને ભરણા પાવતી તમે તમને ત્યાં
ના, તો એ શું તમે ભરવા તૈયાર છે?
ઓકે,
મળી જશે અને તમે પૈસા ભરી દીજો, એવું કીધું.
પણ એવું એમણે લેખિતમાં આપ્યું છે?
તો તમારે ત્યાં તમારે હુકમ કરી દેવાનો ને કે ત્યાં કહી દેવાનું કોર્ટની અંદર જજને તમારે ઓર્ડર હુકમ કરવાનો કે તમારા ઓર્ડરથી જો પૈસા વસૂલાત તમે ના કરવા કહેતા હોય તો અમે ના લઈએ.
અમે હુકમ ના કરી શકી. જજ જજ સાહેબને હું હુકમ ના કરી શકું. જજ સાહેબને મારાથી હુકમ કરવાનો કોઈ જ પાવર નથી.
પણ તમે અહીંથી લેખિતમાં આપી શકો કે નહીં?
અમારે એમજીવીસીએલ ની પાવતી તમને મળે, તમે એવું હોય તો તમે કહી શકો છો ત્યાં.
ના, એમજીવીસીએલ ની પાવતી ના ચડે, એ તો ઓઆઈજીએસ ના ખાતામાં જમા થાય છે. કારણ પૈસા પૈસા લીધા બદલની પાવતી છે, પણ પૈસા ભર્યા બદલની પાવતી જોઈએ અમારે, બરાબર? અને પૈસા ભરે એ પોતપોતાના ખાતેદારને પોતપોતાનું ખાતું જોવાનો હક અધિકાર હોય છે.
એટલે જે કઈ જે કઈ નાણું છે એ સરકારનું સરકારના નાણાં છે, માટે સરકારની ટ્રેઝરીમાં જમા થવું જોઈએ.
હવે મારા નામનું બિલ હોય, ધારો કે મારા નામનું બિલ હોય, હું બિલ ભરું એટલે એસી કમસીનભાઈ માતૃશ્રી મેસરીબા પિતાશ્રી જોગીભાઈના ખાતાની અંદર જ પૈસા જમા થાય, બરાબર? તો પૈસા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારની ટ્રેઝરીમાં ટ્રેઝરી રૂલ્સની અંદર ત્રણસો ને ચોત્રીસ પેજ નંબર ઉપર ટ્રેઝરી રૂલ્સમાં એક પણ પૈસો જમા નથી.
સો ચુમ્માલીસ, ત્રણસો ચુમ્માલીસ
આમાં
ને ખાલી કટ બોલતો છે
ટ્રેઝરી ભારત સરકારની ખાલી ફટ બોલે છે. તો આટલા
ત્રણસો
તમે રજૂઆત, તમારી રજૂઆત મેં સાંભળી લીધી.
એ અમે શું અમે શું કરી શકીએ?
માટે આ જે નાણાંની ઉચાપત છે, માટે અમારો આ જ કેવું છે,
તમે
તમારી વાત બિલકુલ
ટ્રેઝરીને ભરણા પાવતી મળી
તમારે અત્યારે
સાચી છે.
જતી તો અમારે કોઈ વાંધો નથી.
મારી પાસે શું અપેક્ષા છે એ મને કહી દો એટલે હું તમને
અમે ભારત સરકારના મિત મુદ્રા કુટુંબ પરિવાર હોવાથી ચારસો અઢાર ચારસો ઓગણીસ પેજ નંબર લેન્ડ રેવન્યુ રૂલ્સની અંદર ટેક્સ ફ્રી માફી બોલે છે, બરોબર?
પાછળ સામે પેજ
અમે આ દેશના આદિવાસી મૂળ વતની મૂળ વતની આદિજાતિ આદિવાસી આ દેશના અમે મૂળ વતની વારસદારો છે ભારત સરકારના કુટુંબ પરિવાર, બરોબર?
હલો
માટે કરીને ચારસો અઢાર ને ચારસો ઓગણીસ પેજ નંબરની અંદર જે કોઈ આઠ બાવન ડિપાર્ટમેન્ટ ખાતાને જે કઈ કરાર કાયદો લાગુ પડતો હોય તો એ એમને ચારસો અઢાર ને ચારસો ઓગણીસ પેજ નંબર પર આદિવાસીને ટેક્સ માફી છે, એટલે અમે પૈસા ભરી ના શકીએ.
સાહેબ ઓર્ડર આપે, મોગલ સાહેબ ઓર્ડર આપે, માફી ઓર્ડર આપે, માફી માફીનો ઓર્ડર આવે તો આપી દો, અમે માફ કરીએ.
કોણ?
તમને ઉપર
તમે અરજી તમે આદિવાસીના પૈસા ભરવા માટે તમે ફરિયાદ કરીને ફરિયાદ તમે કરી, અમે થોડા કરીએ.
ના, એ તો ના ના, એ તો એ તો અમે નિયમ પ્રમાણે
અમારે પૈસા
ફરિયાદ તમે કરી તો તમે એને અપ્લાય
કરીએ.
ના ના, એ તો તમારો ફરજ
કરી શકો ને,
નિયમ પ્રમાણે
પ્રમાણે તમે
તમે ઓર્ડર હુકમ કરી શકો, અમે
તો મારી મારી વસ્તુ
અમે નિયમ
ના કરી શકીએ.
મારી વસ્તુ અમે ક્યાંય હુકમ ના કરી શકીએ.
પ્રમાણે જ કરીએ.
ફરીથી તમને રિપીટ કરી કહું છું કે હું હુકમ કરવાનો મારો કોઈ પાવર નથી. તમને આ પાવતી અમે આપી શકીએ નહીં. અમારે અહીંયા એમજીવીસીએલ ની જે અમે અમારા બધા પચીસ હજાર ગ્રાહકને આપી હતી એ જ પાવતી તમને આપી.
અમારે
તમારા માટે સ્પેશિયલ કોઈ પાવતી અમે બનાવી નથી.
સાહેબ નહીં, અમારે ત્યાં અપાય એમ લખી આપો.
લખી આપો ને આ પાવતી મારે ના તમે
આ પાવતી નહીં અપાય એમ લખી આપો.
એવું નહીં લખવાનું જ નથી ને.
ના, કેમ નહીં લખવાનું? તમે ભારત સરકારના હા,
ભારત સરકારની પાવતી માંગીએ.
તો અમે ક્યાં એટલે કઈ રીતે લખવાનું એમ મને કહો.
એટલે ભારત સરકારની તિજોરીની ભરણા પાવતી મારેથી નહીં આપી શકાય.
ચાલ, એક મિનિટ. હા ભાઈ, અમે અમે જે કઈ પાવતી આપવા એમસીવીસીએલ.
અમે તો બે હજાર બારમાં પણ આ
હા,
હા, બોલ.
જાણ કરેલી જ છે, નથી કરી એવું નથી એમ.
સરકારનું તો સરકારનું ભરવાનું છે ને.
તમે કોર્ટમાં જવું હોય તો અમારા જે સાહેબ એવું કહે છે કે પાવતી એમની જોડે
ના, પણ તમે લેખિતમાં લખી આપો એટલે અમે કોર્ટમાંથી જ આવ્યા છીએ અત્યારે.
હું કોર્ટમાં હતો જ મારા સાહેબ, અમારી સાથે કોર્ટમાં હતો, બરોબર?
હા, તે બરાબર.
તમે નહીં સાંભળ્યું કે પૈસા તઈ ભરી આવજો એવું કીધું.
શું? હા, તે ભરી આવે, પણ એવું મને મેં કોર્ટમાં મેં જજ સાહેબને કીધું ટ્રેઝરી વાળી પાવતી અમારે અહીંયા હોય જ નહીં. અમારે અહીંયા એમજીવીસીએલની પાવતી
એવું રીતે લખ્યા હોય.
હવે તમે શું કરવાના? તમે તો ખાલી ચિઠ્ઠીના કામ છો.
મારી જોડે એમજીવીસીએલની પાવતી છે, તમે પૈસા ભરો તો એમજીવીસીએલની પાવતી આપી દો.
તમારાથી નહીં આપે, એટલું અમને લખી આપો બસ.
એટલે અમે જમીને ત્યાં આપી જઈએ કે એમજીવીસીએલ
બસ.
તમે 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 છૂટા જ છો એમ બી. અમારે.